વિશ્ર્વામીત્રી પ્રોજેક્ટ અંગે વોર્ડ ઓફિસર, એન્જિનિયરોની ત્રણ અલગ અલગ રિવ્યુ બેઠકો મળી. કમિશનરની અધ્યક્ષતામાં પૂર આવે તો શું કરવું એ સહિતની ચર્ચા વિશ્વામિત્રીની બેઠકમાં થઈ હતી. વોર્ડ ઓફિસરોની રિવ્યુ બેઠકમાં શહેરને સ્વચ્છતામાં કઈ રીતે આગળના ક્રમાંકમાં લઈ જવું એની ચર્ચા કરાઈ હતી. વોર્ડ ઓફિસરોને ફરિયાદનો તુરંત નિકાલ કરી આખો રિપોર્ટ કમિશનરને ઓફિસે પહોંચાડવાનું પણ કહેવામાં આવ્યું છે. આવનાર સમયમાં ચારેય ઝોનમાં રોડવેજ મિક્સ પ્લાન્ટ બનાવવાની વાત કરાઈ અને અયોગ્ય કામગીરી કરનાર પાણી પુરવઠા, ડ્રેનેજ અને રોડ વિભાગના કોન્ટ્રાક્ટ કરવાનો 24 જેટલા કોન્ટ્રાક્ટરોને નોટિસ આપવામાં આવી.
બેઝિકલી અમે દંડ લેવાની પ્રક્રિયા છે કે જેને જવાબદારી કન્ડિશન, ટેન્ડર કન્ડિશન્સમાં હતી કે જે રીતનું હતું રોડ, આ રીતનું કરી આપવા માટે, ડ્રેનેજ હોય, વોટર હોય, રોડ્સ હોય, એ જવાબદારી હતી છે. એટલે આના બેસિસમાં જ રિવ્યૂ કરવામાં આવ્યું છે. એટલે દરેક વોર્ડ ડેપ્યુટી એન્જિનિયર્સને પણ આજે જ બોલાવ્યા, એના માટે જ બોલાવ્યા હતા કે બધું બનાવ્યું જ ત્યાંથી જ. એટલે આ લોકો નક્કી કરીને આપણને કહે કે આટલા ક્વોલિટી હતી, આટલા કરવાની હતી, એટલે જવાબદારી ત્યાંથી જ નક્કી થઈ જાય. એટલે વોર્ડ એન્જિનિયર્સને 2 દિવસનો સમય પણ આપી છે. હાલ પૂરતું પ્રોજેક્ટ અને રોડ્સ અને મોટા સુપરવિઝનના બેઝિસ આધારે લગભગ 18 લોકોની પેનલ્ટી લેવામાં અત્યારે કાર્યરત, I mean, હાથ ધરવામાં આવી છે. આવનારા દિવસોમાં દરેકનો રિપોર્ટ અને ખાડો પૂરી જાય એના આધારે વધારાનું માહિતી ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિનિયર મારફતે અમે લઈશું અને આગળની કાર્યવાહી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર લેવલમાં આગળ થવાની શક્યતા છે. એ ડીએમસી લેવલમાં એક રિપોર્ટ આવી જાય એના પછી અમે કમેન્ટ કરી શકીએ છીએ. હાલ પૂરતું મેજર રોડ્સ યા મેજર ડીએલપીની બહાર જે ગયેલા એ રોડને પુરાવાની કામગીરી છે, એટલે આના ઉપર રોડ ડિપાર્ટમેન્ટ આપને એની જવાબ આપશે. પણ જે ઝોનલ લેવલમાં, એન્જિનિયરિંગ લેવલમાં, એન્જિનિયર્સ લેવલમાં પણ જે ખાડાઓ પડી છે એનું માહિતી ડીએમસી એકત્રિત કરીને મને આપશે, એના પછી હું આપને જવાબ આપીશ.